રાધા, અડધી રાતે તું મારા બાજુમાં આવતી રહી?
વિક્રમ, મા બાપુજી રે મને ડાયરેક્ટ વળાવ ગઈ કાલ, એટલે હું ફટોફટ આવતી રહી. એટલે આપણે બે જતા રહીએ.
રાધા, મને તો બીક લાગે.
એટલે હું છોડી દઈને નહીં બી તું બી હોય લે હેડ કા.
હમ તું મને દાખલ કરે ખરો હો સિવિલમાં.
વિક્રમ, વિક્રમ ઉભો રે. તને મારા અંગે થોડી ભણવાની નહીં પડી. મારા બાપુજી મારા લગ્નની તારીખની નક્કી કરી.
તે તું મારા બાજુ મુરત ઘટાવા આવી હું?
હવે
તારી સાથે મારે તો નહીં પરણવું હો, મારી ચિંતા તું ના કર.
વિક્રમ, તું મારા અંગત નહીં પડી તો હું તો કુવામાં પડી મરી જઈ.
એ વિક્રમ, મારી છોકરીને જો લઈને જતો રહ્યો હે?
તમારી દીકરીને તમે પરણાવવાની વાત કરી છે અને એ ઓપડી મારા બાજુમાં આવી હતી અને અમે બે નાઠો તો ઓમ.
એટલે તો ના તો થોડી બીક ના લાગી ને મારી છોકરી અંગત.
બીક તો જબ્બર લાગતી હતી ઠાઠો ભગાવાની, પણ તાર થોડી ચો મોનતી હતી કે હેડો હેડો, એટલે મુએ નાઠોય ના અંગાત. આ કંકુતરી, મારા લગન છે અને મારા વિવાહમાં મોહનથાળ ખાવા આવજે. મોહનથાળ હર્ષા તેલનો છે, ભાવશે ને? બાવન તો ઘેરથી બરણી લઈને આવજે, ભરિયાલો ઝાપટવાની મજા આવશે મોહનથાળ.
રાધા ના આવે તો વિક્રમ પહેરે ના. વાહ, વિક્રમ વગર રાધા રહી ના કે. હું વાત છે, રબર લખ્યું હો, વિક્રમે લખ્યું.
વિક્રમે લઈ લખ્યું, તમે લખ્યું તમે. વિક્રમ, આવું નહીં કરે કોઈ. રાધન બહેણી મોઢે ભરી એટલે બંને બી હાલતું હતું.
અલી ગાંડી, એ તો વહેલા આવી હતી, પણ તું થોડી વહેલા આવી તો તને ભરી આલો.